તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે રાત્રિ સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું, કયા વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, તો વળી કેટલા વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે અને આ ભારે વરસાદ અને ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગે ગુજરાતના કયા કયા જિલ્લામાં યલો એલર્ટ તો કયા કયા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી વરસાદ અને રથયાત્રાના દિવસે પણ કેવો વરસાદી માહોલ રહેવાનો છે તેના વિશેની જે માહિતી આપવામાં આવી છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ ગઈકાલે રાત્રે 8 વાગ્યા સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ચોમાસું હાલ સંપૂર્ણપણે સક્રિય બન્યું છે. મેઘરાજાએ રાજ્યભરમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. ત્યારે ગઈકાલે રાત્રે 8 વાગ્યા સુધીમાં રાજ્યના કુલ 132 તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસાયો છે. મિત્રો, સૌથી વધારે વરસાદ જામનગર જિલ્લાના જોડિયા તાલુકામાં નોંધાયો, જ્યાં 6.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેમાં છેલ્લા 4 કલાકમાં જ 6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તમને જણાવી દઈએ કે જામનગરના જોડિયામાં 6.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો બનાસકાંઠાના અમીરગઢમાં પણ 5 ઇંચ વરસાદ નોંધાયો. જામનગરના કાલાવાડમાં 4.5, જૂનાગઢના કેશોદમાં પણ 4.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો આ બાજુ જૂનાગઢના મેંદરડામાં પણ 4.5, જૂનાગઢના માણાવદરમાં 3.75, પોરબંદરના કુતિયાણામાં 3.5, તો રાજકોટના પડધરીમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વલસાડના કપરાડામાં 2.75, સુરતના ઉમરપાડામાં 2.75, તો રાજકોટના જેતપુરમાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો.
જામનગરના જામજોધપુરમાં 2.5, જૂનાગઢના માળિયા હાટીનામાં 2.5, જૂનાગઢના વંથલીમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો રાજકોટના ધોરાજીમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. મિત્રો, આ ઉપરાંત પોરબંદરના રાણાવાવ, નવસારીના ખેરગામ, જૂનાગઢના શહેરા, વલસાડ, પારડી, જૂનાગઢના માંગરોળ, જૂનાગઢના વિસાવદર, સુરતના કામરેજ, રાજકોટના ઉપલેટા, નવસારીના ગણદેવી, જામનગરના લાલપુર, ભાવનગરના મહુવા અને જામનગરમાં પણ 1.5 ઇંચથી લઈને 2 ઇંચ સુધીના વરસાદી આંકડા જોવા મળ્યા છે. હવે મિત્રો, આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં યલો એલર્ટ તો કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ. જેમાં સૌપ્રથમ આજે એટલે કે 23મી તારીખની જો વાત કરવામાં આવે તો 23મી તારીખે સૌપ્રથમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બે જિલ્લા અમરેલી, ભાવનગર, બોટાદ, તો વળી આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ અને વડોદરા, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો વળી ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર અને ખેડાના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, પાટણ, મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ત્યારબાદ આવતીકાલ એટલે કે 24મી તારીખે પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ, તો વળી અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, ભારેથી અતિભારે વરસાદ જે જિલ્લામાં પડવાનો છે તેની વાત કરીએ તો તેમાં અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. મિત્રો, આ વિસ્તારોમાં આવતીકાલે એટલે કે 24મી તારીખે પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, આ બાજુ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી બાકીના વિસ્તારો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છ, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, આણંદ અને અરવલ્લી, તો વળી મહીસાગરના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ત્યારબાદ 25 તારીખની જો વાત કરવામાં આવે તો 25મી તારીખે પણ સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી, ભાવનગર, તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર, તો દક્ષિણ ગુજરાતના બે જિલ્લા નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી આ બાજુ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને અમદાવાદના વિસ્તારો, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, આણંદ અને વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ બાકીના વિસ્તારો એટલે કે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ હોય કે મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, તો વળી મહેસાણામાં પણ હળવા વરસાદી ઝાપટા પડી શકે છે, જે છૂટાછવાયા હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે 26મી તારીખે પણ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી રહેલી છે. 26 તારીખે ગુજરાતના કોઈ જિલ્લા બાકી નહીં રહે. મિત્રો, તમને જણાવી દઈએ કે 26 તારીખે ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં સૌપ્રથમ ભારેથી અતિભારે વરસાદ જે વિસ્તારમાં પડવાનો છે તેની વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, તો દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ 26મી તારીખે પડવાનો છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી બાકીના તમામ જિલ્લામાં, ગુજરાતના તમામ જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર હોય કે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી હોય કે ભાવનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડા અને આણંદ, તો વળી પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જામવાનો છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, 27 તારીખની જો વાત કરવામાં આવે તો 27 તારીખે ગુજરાતમાં કોઈ પણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી નથી, માત્ર ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 27મી તારીખના રોજ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કચ્છ, આ બાજુ સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડા અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, નવસારી અને ડાંગના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના 5 જિલ્લા બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ઝાપટા નોંધાઈ શકે છે. તે જ પ્રમાણે 28 તારીખની જો વાત કરવામાં આવે તો 28મી તારીખે પણ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. માત્ર 6થી લઈને 7 જિલ્લાને બાદ કરતા તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં 28 તારીખે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો આ બાજુ કચ્છના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, નવસારી અને ડાંગના વિસ્તારો, તો આ બાજુ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ અને ખેડા, તો આણંદના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ઝાપટા નોંધાઈ શકે છે. હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી વરસાદના નવા રાઉન્ડ અને રથયાત્રાના દિવસે કેવું વાતાવરણ રહેશે તેને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે અમદાવાદ શહેરમાં નીકળનારી 148મી રથયાત્રાની તૈયારીઓ થઈ રહી છે. જોકે અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ રથયાત્રા સાદગીથી નીકળશે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. જગન્નાથ મંદિરના ટ્રસ્ટીએ રથયાત્રા રાબેતા મુજબ નીકળશે તેવું નિવેદન આપ્યું હતું. હાલ ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામ્યું છે, ત્યારે રથયાત્રાના દિવસે પણ વરસાદ પડશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં 23મી જૂનથી એટલે કે આજથી વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થઈ જશે. 23થી લઈને 26 બંગાળની ઉપસાગરની સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે.
27 મીએ અમદાવાદમાં રથયાત્રા પણ વરસાદ પડી શકે છે. મિત્રો, 26થી લઈને 30 જૂનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. 7 જુલાઈ સુધી રાજ્યમાં બરાબરનો વરસાદી માહોલ જોવા મળશે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 22 તારીખની આજુબાજુમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળશે. તો 22થી લઈને 24 તારીખમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના ઘણા ભાગોમાં હાલ ભારેથી અતિભારે વરસાદ થવાનો છે, જેને કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા અને નર્મદા નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા પણ તેમણે જણાવી છે.